બેનું ન સાંભળતા. બે માણા બેઠા હોય અને માની લો મીઠો ઝઘડો થયો, મીઠો, એ તો હાઈવે ઉપર ડ્રાઈવર જન હોય ને તો જ હાઈવે ની કિંમત થાય. દાંત પડી ગયા, સોગઠા આવે ને પછી સાચા દાંતની કિંમત થાય. આંખોના મોતિયા આવે ને ત્યારે સાચી આંખની કિંમત થાય. અને ધોળા આવે ને પછી જે કલર કરીએ ને તો હરખો કલર ન પકડાય ને ચારે ઓલા કલરની. એટલે યુવાનીને હાચવી રાખીને કહેજો કે મને ગઢપણમાં કાયમ આવ્યું ને એવી રીતે મારે જીવવું છે દોસ્ત. હે, એ જો લહેર આવી જાય એટલે આમ આમ બે બેઠા હોય અને એ થોડુંક ખીજાય એને આપણે બે ત્રણ ગાળું દઈ દે, બસ એની સામું બોલતા નહીં, ગાળું ખાઈ લેજો, બસ એટલું જ મારે કેવું છે, બીજું કાંઈ નહીં. તા તો બેનું રાજી છું, જો આવાજ પ્રોગ્રામ અવાજ હોય, આવાજ અવાજ બોલવાની હું કામ, જો આપણે જો કે કોઈ બોલતા ન જ હોય, આ તો વાત કરું છું, બાકી કઈ આ તાકાત છે આપણી ભલા મને બોલવાની ના હું કામ પડું ખબર? માની લ્યો કે આપણે આવી રીતે કજિયા કર્યા કરીએ ને એ મોરચો આગળ વધી ગયો અને કાયદો લાવ્યા કે હવે કાયદા ફેરવો આવું નહીં ચાલે, અમે સાસરે નહીં જાય. અને માની લ્યો કે ઈ ઘોડે સડીને આવે, અવળું થઈ ગયું હોય કામકાજ બધું. પછી આપણે માંડવામાં આમ બેહીએ, કેવા ભૂંડા લાગી કયો લ્યો તમે. એમાં આ જમાનાના આશા હાડલા આપણે લાજુ કાઢી તો આપણે મૂછુના ઠોંગા બહાર નીકળે. હે, એમાં હારે જાતે વખતે આપણા બાપાને બધું ભરી ભરીને મળી, એ બાપા મને તેડી સાચું, એ કેવા ભૂંડા લાગી કયો. એક વાત સો ટકા, તમે જે કાંઈ કરો છો એ સમાજને કહી દો ને એની જેવો કોઈ નિર્દોષ માણસ નથી જોયો મેં. એ સ્વીકારી લેવું ને અઘરામાં અઘરું છે, નહીતર અત્યારે સ્વીકારતા કોને આપણે બોલો? નકર આમાં એક એકના તમે પાસ્તરો ખોલો તો આમાં કોણ હારો છે એ કયો. એનો અર્થ એવો ન સમજતા કે બધા ખરાબ છે એમ, પણ કાંઈક ને કાંઈક કુટેવું બધાની અંદર પડી છે. પણ માઇકમાં એટલા માણસની વચ્ચે જે ગાયને આનંદ કરાવી દેવો ને એની અંદર પોતાની જે જે કાંઈ લક્ષણતા છે એ કહી દેવી એ નાની માના ખેલ નથી. આ આ જેસલની આરો પગી ગયો આ માણસ, જે પોતાની કુટેવો, સંતો એમ કે છે કે તમારી સર્જનતા છે એને તમે દાબી રાખજો અને તમારી અંદર જે કુટેવ છે એ સમાજને એકવાર કહી દેજો. નરસિંહે કીધું કે અમે આવા રે આવા, તમને ગમ્યા એવા અમે આવા. જે સમાજને તમારી વસ્તુ તમે કહી ગયો, નકર અત્યારે ઘણા એવું નથી કહેતા. બોલો, અત્યારે બધાને માફામાં મોજમાં જીવવું, ભાઈ આમાં હારું કોને નથી થવું એ કયો લ્યો. બધાને હારું જ થવું છે, નબળું કોઈને થવું જ નથી. પણ નબળાઈને દબાવી અને સર્જનતા જે સ્વીકારવી એ સર્જનતા મળવી બહુ અઘરી છે, પણ એને સાથે રાખી અને એણે જે વાત કરી ને કે ચાર ભાઈઓ, વાત સાચી છે, એમને જે મોજ છે. અને હું તો પહેલી વાર એમને મળ્યો છું. મને રાજુભાઈ ઘણી વાર ફોનમાં કે મેં ભાઈ ખરેખર મળવા જેવો, મને ફોનમાં મળ્યો એક બે વાર, અમારા અમરીશભાઈ બધા બેઠેલા. એટલે ખરેખર મોજમાં જે જીવી જાય ને એ ભાઈડ્યો કહેવાનો અર્થ એ છે. બાકી વમળ તો બધાને આવે છે, વમળ એકે એક માણસને આવે છે, પણ પરમાત્માને એટલી જ પુકાર કરવાની કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તને જેમ મોજ આવે એવું તું જીવન દેજે, પણ અમે તે અમને માણસ બનાવ્યા છે એટલે અમારે લહેર ગમે ત્યાં ગોતવીશ બસ. અને જ્યાંલી લહેર મળે ને ઈ માણસ આનંદ મળવો જોઈએ માણસને. આનંદ મળે એટલે જ આપણે બધા ભેગા થયા ને ભાઈ, આનંદ હાટું જ ને, કે હાવ આમ બેઠા હોય તો બધા. હું તો ઘણી વાર કહું જે માણસ મોજથી દાંત ન કરતો એને વેવાય ન કરવો. હાવ કાળમીન પાણા જેવો હોય ભાઈ. આવતડાને એંધાણી મળવામાં માઠપ કરે. જે માણા મળી ન શકતો હોય બીજાને નિર્દોષતાથી, એ ખરેખર માણાને કહેવાને લાયક જ નથી. બોલો, નકર બે માણા અગાશી ઉપર મોજથી આટા મારતા હતા અગાશી ઉપર, એમાં પુરુષ નીચે ડોકાણો. હવે જે હારે ફરવા નીકળ્યા હશે અને બધાને અનુભવ હશે, તમે જ્યાં જોવો ને ત્યાં તમારા ઈ જોવે, એ હું જોતા હશે ને ક્યાં જોયું હશે, આવા વેમીલા બહુ એમ. એટલે પુરુષ નીચે ડોકાણો એટલે ગધેડો જોયો, એ ગધેડો જોયો એટલે એને દાંત આવ્યા, એટલે દાંત કાઢતો જોયો. પત્નીએ પૂછ્યું કેમ દાંત કાઢો, હું છે ત્યાં? બોલો કે કાંઈ નથી, તારા હગા છે. હગાનું કીધું બિસાડીને એમ છું કે હમણાં રક્ષાબંધન ગયું, મારો ભાઈ નહોતો આવ્યો, કદાચ આવ્યો હશે. એ હરખમાં હરખમાં બાઈ નીચે ડોકાણી, તા તો ગધેડો ગધેડો જોયો ને બાઈનો મગજ ગયો કે આને મારો હગો કર્યો, હાથ પેઢીનું ન હુજડતું હું એની ઈ નહીં. અને બાઈ લાજ કાઢી ગઈ. બોલો, એટલે એને પતિએ પૂછ્યું કેમ લાજ કાઢી? તા કે મારા હારા છે ગધેશ પુત્ર. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે આ બધુંય મૂકી અભયસિંહભાઈ, અને માણસ જો મોજમાં રહેતો હોય. એટલે બહુ સારી ફરમાઈશ મને ફોનમાં પણ એક બે જણાએ કીધું, અત્યારે રાજુભાઈએ કીધું, બે કડી મારે દાન અલગારી તખત દાનજી રોહડિયાની લેવી છે. ગીતમાં મજા આવશે, તમને આનંદ કરાવો છે. હજી દરેક કલાકારોને સાંભળવાના છે ને આપણે તો અહીંયા જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે આપણે તો ધરાર હોય જ. હે, બધાનો ભાવ છે, પ્રેમ છે. હું ઘણી વાર કહું રાશિભાઈને, રાશિભાઈ અમે ઘણી વાર આવી ગયા, હવે અમને તક નહીં, તમે તો બધા તો હોવ જ એમ. અને હવે તો નક્કી કર્યું મને કે કલાકાર તરીકે નહીં તો એમણામ તો આવવું જ પડશે, તો એમણામ આવી તમે રહી શકીએ કાંઈ? હે, તો ઘરનો કાર્યક્રમ છે એટલે તખતદાનજી રોહડિયા શબ્દો ઉપર ધ્યાન આપજો, શું શબ્દો લખ્યા છે એણે. મોજ મારે હું, મોજ મારે હું, આવી મોજ મારે હું રે, મોજ મારે મોજ મારે. પણ કઈ મોજ? હું કઈક જુદી વાત કરું છું. મેં ભાઈ મણિરાજભાઈ કીધું એ મોજની વાત હું નથી કરતો આ ગીતમાં, નગર તમે ત્યાં ઊંધું નાખતા નહીં મારું ગીત. કઈ મોજ? એ જે અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે હું રે. પણ અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે હું રે વાલીડા, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે મોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે હું મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. પણ એકલી મોજ નહીં તો કે અગમ ગોચર અલગ ધણીની ખોજમાં રહેવું. બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. હમણાં એક જણો માહિતી ખાતાની ઓફિસે ગયો. માહિતી ખાતાની ઓફિસે ઓલો મોજમાં જ હતો, માહિતી ખાતાનો ઓફિસર મોજમાં હતા. એ જેવો આવ્યો ને કીધું ભાઈ માહિતી આપો છો કે એ હાટું જાય બેઠા લેવા માહિતી દેવા, અહીં કોઈ કોઈને બાપનું હરાવા નથી બેઠા અમે. બોલો મોજમાં આમાં તમારે જે જોતું એ માગી લ્યો મોજથી. કઈ માહિતી જોવે? એ કે મારે માહિતી એ જોવે છે કે મેં જાણ્યું છે કે અત્યારે ઘણી બધી બેંક અને ફાઇનાન્સ કંપની મન ફાવે એમ લોન આપે છે. કે હા આપે છે. કોઈને ગાડીઓ લેવી તો લોન આપે છે, કોઈને બંગલા બનાવે તો લોન આપે, કોઈને જમીન લેવી તો લોન આપે, કોઈને ફેક્ટરી લેવી તો લોન આપે. કે હા આપે છે. તા કે એક મુદ્દો ભૂલે છે. કે કયો મુદ્દો? એ કે કોઈને લગ્ન કરવા હોય તો લોન આપે. બોલો કે બારો નીકળ બારો નીકળ એમાં લોન ન મળે. કે એમાં આપો એમાં આપો, આ પિસ્તાલીસ વર્ષ થયા મોંઘવારીમાં, અને એક વાર તમે સ્કીમ ચાલુ કરી ગયો અને પછી જોઈ લ્યો તમારા બેંકમાં કેટલું ટ્રાફિક થાય. બોલો કે પણ એમાં લોન ન મળે. કે શું કામ ન મળે? એ કે ભાઈ સાંભળ, તમે ગાડી લોન ઉપર લીધી હોય અને હપ્તા ટાઈમે ન ભરો તો બેંક વાળા ગાડી ખેંચી જાય. લગ્નમાં શું કરવું કયો લ્યો. તા તો ઓલો બેઠો બેઠો હું કે છોકરા લઈ જજો, છોકરા લઈ જજો. આ તારા બાપ છોકરા હાસવા ઓફિસમાં બેઠા હે. પણ મિત્રો એ મોજ નહીં તો કાળ મીન પાણા ના કાળ જાચીરી ઘોડી કૂપળ્યું ફૂટે રે. કાળ મીન પાણા ના કાળ જાચી રે, ઘોડી કૂપળ્યું ફૂટે રે. પણ આપ ધરાબી એ જી રામ જો હાલે આબ ધરા બીચ, એ જી રામ જો હાલે એ એનો કદી ખેલ ન ખૂટે રે. પણ આવી લેર ચડે લખ લાખ દરિયાની લૂંટતા રે રે. જલારામ ને ઓછી લેર છે આ ઉંમરે. હટરીન પહોંચ્યો આરે તાતો તુજી ઉપડ્યો. પણ લેર ચડે લખ લાખ દરિયાની લૂંટતા રે હું રે માલીડા, મોજ મારે હું મોજ મારે મોજ મારે હું રે મોજ મારે હું મોજ મારે મોજ મારે.